મોરબી જિલ્લાના મંદિરમાં માટેલ ગામના ખોડિયાર માતાજીના મંદિરનું પ્રાચીન કાળ સાથે ધાર્મિક મહત્વ છે. આ મંદિરમાં માતાજી પોતાની સાત બહેન સાથે વિરાજમાન છે. દૂર દૂરથી ભક્તો અહીં પોતાની મનોકામના લઈને આવે છે. ફક્ત ગુજરાતમાંથી જ નહીં, પરંતુ મહારાષ્ટ્ર વગેરે રાજ્યોથી પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર વર્ષે દર્શન કરવા આવે છે. માતાજીની સમક્ષ શ્રદ્ધાળુઓ મનોકામના રાખે છે અને પૂરી થવા પર દર્શન કરવા આવે છે. મોરબીના વાંકાનેર રાજમાર્ગથી 7 કિલોમીટર અંદર માટેલ ગામ સ્થિત છે. માન્યતા છે કે આ ગામમાં ખોડિયાર માતાજીનું મંદિર લગભગ 1100 વર્ષ જૂનું છે. મંદિરના મહંત રણછોડ દુધરેજિયા અનુસાર હાલમાં જેને લોકો ખોડિયાર માતાજીના નામથી જાણે છે તેનું વાસ્તવિક નામ જાનબાઈ હતું. બાળપણમાં જાનબાઈ એટલે કે ખોડિયાર માતાજી પોતાની સાત બહેનો અને ભાઈ સાથે રમતા હતા. આ દરમિયાન ખોડિયાર માતાજીના ભાઈને સાપ કરડી ગયો. ભાઈને જીવિત કરવા માટે માતાજી હાલમાં માટેલ ગામમાં મંદિરની સામેના ભાગમાં માટેલિયા ધરા સ્થિત છે, ત્યાંથી તે પાતાળ લોક ગયા હતા. એક અન્ય માન્યતા અનુસાર માટેલ ગામમાં ભૂરા ભરવાડ હતો, જેની એક ગાયનું દૂધ દરરોજ કોઈ પી જતું હતું. એક દિવસ તેની ગાય માટેલિયા ધરામાં જવા લાગી તો તે તેની પૂંછડી પકડીને તે માટેલિયા ધરામાં ગયા હતા. અંદર જવા પણ જાણવા મળ્યું કે ધરામાં સોનાનું મંદિર હતું અને માતાજી ઝૂલા પર ઝૂલી રહ્યા હતા. તેની ગાયનું દૂધ દરરોજ પી જતા હતા. તેનું તેણે માતાજી પાસે વળતર માગ્યું ત્યારે માતાજીએ ભૂરા ભરવાડને જુવાર દાનમાં આપ્યા. ભૂરા ભરવાડે બંનેને ફેંકી દીધા, પરંતુ એક દાણો તેના કપડાં ચીપકી ગયો જે સોનાનો હતો. વર્તમાન સમયમાં જે સ્થાન પર માતાજીનું મંદિર સ્થિત છે ત્યાં માતાજીના પ્રગટ થવાની માન્યતા છે. એક એવી પણ લોક માન્યતા છે કે ભૂરા ભરવાડે માટેલિયા ધારામાં સોનાનું મંદિર જોયું હતું. આ વાતની જાણકારી થવા પર રાજાએ ધરામાંથી સોનાનું મંદિર બહાર કાઢવા માટે 999 પાત્ર લગાવ્યા હતા. ત્યારબાદ સંપૂર્ણ ઉનાળો માટેલિયા ધરાની નજીક ભાણેજીઓ ધરામાંથી પાણી બહાર કાઢ્યું. તેમ છતાં પણ માટેલિયા ધરા ખાલી ના થઈ. વર્તમાન સમયમાં પણ માટેલ ગામના લોકો માટેલિયા ધરાનું પાણી સીધા પીવાના ઉપયોગમાં લે છે. શ્રદ્ધાળુઓના રોકાવાની અને ભોજનની છે સુવિધા. માતાજીના દર્શન કરવા શ્રદ્ધાળુઓ ખાસ રીતે મંગળવાર અને રવિવારે અહીં પહોંચે છે. લોક આસ્થાનું કેન્દ્ર બનેલા આ મંદિરમાં દર વર્ષે શ્રદ્ધાળુઓની સંખ્યા વધી રહી છે. મંદિરમાં શ્રદ્ધાળુઓને રોકાવા માટે વ્યવસ્થા અને બંને સમયના ભોજન માટે અન્નક્ષેત્રની સુવિધા વિકસિત કરવામાં આવી છે. મંદિરમાં 140 ગાયની ગૌશાળા પણ છે. લોકોનું માનવું છે કે આ ગામના લોકો ક્યારેય પાણીજન્ય બીમારીથી પીડિત થતા નથી. માટેલિયા ધરાનું પાણી બહારથી આવેલા શ્રદ્ધાળુઓ પોતાની સાથે લઈ જાય છે. મોરબી અને આસપાસના ક્ષેત્રમાં શ્રદ્ધાળુઓ ચાલીને મંદિર પહોંચે છે. શનિવારે રાત્રે પદયાત્રીઓની સેવા કરવા માટે સેવાભાવી લોકો મોરબી વાંકાનેર રાજમાર્ગ પર શિબિર લગાવે છે. રાજ્ય સરકારે માટેલ ગામ મંદિરનો સમાવેશ પવિત્ર યાત્રાધામમાં કર્યો છે. સરકારે આ મંદિરના વિકાસ માટે 1 કરોડ રૂપિયા પણ આપ્યા છે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને નવા હોય તો અમારી Maa Gujarati Story 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.